તમે જે John Deere tractor જોઈ રહ્યા છો, હરદીપભાઈને આ John Deere tractor total જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે આ ટ્રેક્ટર તમને મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જો આપણું YouTube channel DR Kisan help subscribe કરજો અને Facebook page DR Kisan follow કરવાનું ભૂલતા નહીં. John Deere tractor છે, John Deere 5050 D અને વેચવાનું છે હરદીપભાઈને ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. બાકી જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો. હરદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો હરદીપભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે હરદીપભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો 4,25,000 કિંમત અંદાજિત રાખેલી છે હરદીપભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો થોડો ઘણો ફેરફાર થઈ જશે કિંમતમાં, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. John Deere tractor લેવું હોય તો હરદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 787895 વાળા નંબર પર ફોન કરી તમે આ John Deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.